જય માતાજી મહાદેવ મિત્રો, ગુડ મોર્નિંગ ભાઈ. કેમ છે સુરત? તો ભાઈ સુરતમાં ભાઈ આપણું સવારનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ભાઈ. લગભગ તો આમ ગણો ને તો 3:30 વાગે થઈ ગયું હતું, પણ પછી ટ્રેનમાંથી ઉતરીને ભાઈ સીધા જ છે ને ભાઈ હું આવી ગયા છે ને. હા હા, બાબો તૈયાર થઈ ગયો ભાઈ, કઈ ઘટે નહીં. હવે ક્યાં જશો ભાઈ? અત્યારમાં બધા આમ જો વરાજો તૈયાર થઈ ગયો છે ભાઈ, કઈ ઘટે નહીં ભાઈ. સુરતમાં છે ને ભાઈ અહીંયા ક્યાંક ભાઈ મામાની રહેશે. જો ભાઈ કંઈક આ રીતનું કંઈક આ લોકેશન છે ભાઈ, કયું લોકેશન કહેવાય કઈ ખબર નહીં જે કહેવાતું હોય ભાઈ. તો કાંઈ નહીં, હાલો ભાઈ તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો ભાઈ. હમણાં મામાની આવે એટલે ભાઈ મુલાકાત કરાવી. અને ભાઈ ખાસ કરીને તો ભાઈ સુરતની બજારોમાં જ આપણે ભાઈ રખડવાનું, બરોબર ને ભાઈ? કેમ કે રખડવા તો ભાઈ આવ્યા છે ભાઈ. તો કાંઈ નહીં, હાલો હમણાં ભાઈ સુરતની બજારોમાં ભાઈ રખડવા નીકળ્યું તો મને તો આગળ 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 ભાઈ કન્ટિન્યુ બન્યા રહો ભાઈ. ભાઈ બહાર રખડવા જતા હતા ને બે નારે થઈ જાય, કેમ શરમ આવે? નથી ગમતું તને વિડીયોમાં આવું? આડો હાથ રાખી દીધો બોલો. એણી પણ નાના નાના છોકરાને ખબર પડે. હાલ ઉતરવા માંડે, હાલ હું વ્લોગ બનાવવાનું. હાલો માંડે ધીમે આવો. અને જો ભાઈ અમારે કુલદીપભાઈ જો સામે ઊભા ચોરિયા ચોરિયા. હાલો તો કાંઈ નહીં, ક્યાંક ક્યાંક નાસ્તો કરવા જવું છે. મામા ભાઈ ધાબે છે, કાંઈ નહીં, હાલો નાસ્તો કરી લઈએ પછી પાછા ભાઈ મળ્યા. હું નાસ્તો કરી જોઈએ. હાલો ઉતરો ઉતરો ફટાફટ ઉતરો. હાલો કાંઈ નહીં, હાલો આગળ બનાવી રહો ભાઈ. આજ તો સુરતની બજાર ભાઈ ચેક કરવાની છે, કેવી છે ભાઈ સુરતની બજાર. સ્માર્ટ સિટી ઇન સુરત એવું કંઈક કહે છે ને બધા. હાલો જોવી કેવું સ્માર્ટ છે. હા આવો આવો. તો ભાઈ સુરતમાં ભાઈ આવી ગયા છે. હું નામ કહું? ગોલી મૌલિક. હા તો હાલે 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 હાલો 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 ભાઈ. તો ભાઈ નાસ્તો ને લારી આવી ગયા ભાઈ, કંઈક નાસ્તો કરી ગયો. હાલો ભાઈ કુલદીપભાઈ સ્પોન્સર હોય જે ખવડાવે કાંઈ નાખવાનું હોય. હાલો કન્ટિન્યુ બન્યા રહો, હું ખાઈ જોઈએ. ઇડલી સંભાર આવી ગયો ને ક્યારના ખાવા મીના કઈ યાદ ન આવ્યું. આવું ભાઈ આપણે કોઈ દી ખાધું ન હોય. એટલે પણ એને ઢગલો કર્યો આમ તો કહું કોઈ દી ખાધું ન. જો સ્નેપ કરી ગયા. એ તમે બધા સ્નેપ બહુ જો કા કાંઈ નહીં બોલે. જો તો બધા આવી ગયા ખાવા ભાઈ, બધા મહેમાન છે ભાઈ. સોયલ બોલાવા મીણ્યા હો ભાઈ, કાંઈ નહીં. હાલો આપણને ખાતા નથી આવડતું તોય તે ભાઈ ખાવા મીણી. હાલો ભાઈ રખડી કરીને બપોરા પાણી કરીને છે ને ભાઈ ઘરે આવી જાય. મામા ક્યાં ઉભર્યા?
એક ઠેકાણે જાય છે, એક જગ્યાએ સરપ્રાઈઝ જેવું છે,
એક જગ્યાએ સરપ્રાઈઝ જેવું છે. તો કાંઈ નહીં, હાલો જો ભાઈ ઢીંગુ રહેતી નથી કેને કેતો ઢીંગુ એકવાર. આ હવારમાં કેવી રમતી અત્યારે જો વન્યાન કરે.
આ લઈ દો પેલા બોલ લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
નહીં બોલે.
બોલ બોલ બોલે તારા કપડા નીચે આવી જાય.
એટલે બોલ તો, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો કે.
લે પછી તને ઓલું લઈ દઉં, લે ફુગા કરવાનું લઈ દઉં, બોલ.
લાઈક કરી દેજો કે.
નહીં કરવાનું, નહીં કરવાનું.
તો શું કરવાની છે? હું લેવાનું? હું લઈ હાલો, લઈ લેજો. હાલો, નવું લેવાનું છે ને? હા, એટલે જો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી દેજો, નહીં ભૂલી જતા.
નહીં કરું, નહીં કરું ભાઈ, નહીં બોલ, નહીં બોલું.
મારો ફોન બોલી, મારો ફોન બોલી.
એવું છે? હા, બોલ.
બોલો તો મારો ફોન હાલે, પકડ લે.
જોયું ભાઈ, ઈ ફોન એ વચ્ચે છે કોઈ મારો ફોન નથી ભાઈ. જો આપણે એના ફોનમાં બોલશે, આપણે જોઈ બોલે તારે વાટે હો ઢીંગુ, બોલ ને.
બોલ તો.
મારે બંધ કરી દેવાનું.
બોલ, તું બોલ.
નથી ઉતારતો, બંધ કરી દીધું.
બોલ, બોલ, બોલ તો ખરી.
બંધ કરી દીધું.
બોલો.
નહીં બોલે ભાઈ, હાલો કઈ નહીં, મૂડમાં નથી ભાઈ, ગાડી મૂડમાં આવે પછી વાત ને. વરાજો ભાઈ, મારો ભાઈ, મોટા ભાઈ, એ રામ, આવો ભાઈ, આવો ભાઈ, આવો. શું હાલે ભાઈ? શાંતિ? પાછું રખડવા જવાનું છે ને સુરતની બજારોમાં. તો ભાઈ જો પાછા રખડવા માટે ભાઈ છે ને તૈયાર થઈ ગયા છે બધા. અને સવારમાં જ રખડી વખડીને ખાઈ પીને ભાઈ બે વખત બપોરા કરીને પાસે એક જ દી નીંદર હોતક લઈ લીધી ભાઈ. અને શું કહેવાય, પાછા ભાઈ હવે પાછા ઉપડ્યા છે હોન રખડવા. રેડી રેડી ભાઈ, સિક્કો કાંઈ નહીં. હાલો કન્ટિન્યુ મજા આવે, આગળ જ્યાં રખડવા જાય ખબર પડી જાય. હવે બીજો વરાજો આવ્યો, આમ રહી એમ દેખાડવા દે. આવો ચેનલ ભાઈ, લે અરે આવતા નહીં જતો. તો ભાઈ રખડતા રખડતા હવે ઘરે જ આવી છે ને ભાઈ, સુરતનું ટ્રાફિક. હા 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 ભાઈ, આવું ટ્રાફિક ને ભાઈ બધું આમ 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 તમને જ્યાં જોવો ત્યાં એક ધારી નગરી દુકાનો જ આવે કરે જોવો. અને ટ્રાફિક એટલે ભાઈ ઓહો, હું તમને વાત કરું યાર, સુરત ભાઈ વાત પૂછો ભાઈ, એવડું ટ્રાફિક ને ભાઈ વસ્તુ બધી ગજબનું ભાઈ, બિલ્ડિંગો ભાઈ મોટી મોટી ભાઈ, કઈ ઘટે નહીં એવું ને કાંઈ નહીં. હાલો હવે બે ભાઈ પાછા રખડીને ભાઈ ઘરે જ આવી ગઈ ભાઈ. હાલો આગળ મળ્યા. હવે લગભગ તો આજે પાછા ઘરે વ્યા જવાના છે, જોવી છે ઘરે જ આવી કે નહીં, હું છે હું નહીં, કાંઈ નહીં. હાલો આગળ કન્ટિન્યુ બન્યા રહો. ઘરે જાવું તો ખબર પડશે. આ ભાઈ એમ કહે છે કે જે રોકાવું છે, શું કેવું મોટા? ઈ કહે છે રોકાવું છે. હું એમ કહું છું મારે ઘરે વહી જવું ભાઈ, કામ પતી ગયું એટલે પછી કઈ હું રોકાણ કામ છે ખાલી ખોટું. તો કાંઈ નહીં, હાલો જોવી છે આગળ શું થાય છે. તો ભાઈ બહુ બધું રખડ્યા અને હવે આવી જાય પાછા ઘરે. અને ભાઈ શું કહેવાય, અહીંયા આવી સુરતમાં ભાઈ, એટલે કઈ ખરીદી કરવી ને એવું બને જ નહીં. તો આ ટ્રાવેલિંગ બેગ ભાઈ લઈ લીધું, કેમ કે ભાઈ આપણે હવે ટ્રાવેલિંગ કરવાનો હોય ને તમારો ભાઈ, એટલે તો ભાઈ કઈ ઘટે ને એવું ભાઈ મોટું જબરું ભાઈ મારી જેવડું જો ટ્રાવેલિંગ બેગ લઈ લીધું છે. એ ઢીંગુ, હું ઘરે જ આવું છું, આવજો, ટાટા. નહીં જા, મારે નથી જવાનું ઘરે, મારે આ નથી રહેવું. તો ઓલું બોલ તો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો. વાહ વાહ વાહ, ટાટા ભાઈ. જોયું ને, બોલી ભાઈ, તઈ મૂડમાં નહોતી જાગી જ એટલે કા ફરી બોલતો. લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જતા નહીં. હાલો ભાઈ ભાઈ ટાટા. તો કાંઈ વાંધો નહીં, હાલો તમે કન્ટિન્યુ બનાવી રહો. હવે ખરીદી કરી લીધી છે, હવે ભાઈ બીજી જગ્યાએ જવાનું છે. શું છે ભાઈ? સારું આવજો. આ ભાઈને હારે આવ્યા હતા, ભાઈનું ભાઈ કામ પતી ગયું છે, એને ખાય છે. એ ભાઈ મામાને ઘરે ભાઈ રોકાણા છે. અને આપણે ભાઈ હવે ગોટું હોમ થઈ જવાનું છે, કેમ કે ભાઈ કામ છે એટલે. અને કાલમાં પાછું શૂટિંગ છે ભાઈ, તો કાલ સીધું ફટાફટ છે ને ભાઈ જેવું બસમાં ઉતરશે હવે સીધા ભાઈ શૂટિંગમાં પગવાનું છે ગામ કુંડળ. તો દેહડી જેવા ઉતરશે હવે સીધા ભાઈ ગાડી લઈને ભાઈ જવા દેવાનું છે. કાંઈ ના લો એ બધું વગેરે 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 બધું કાલનું કાલ સમજી લેવું. આજ અત્યારે તમે કન્ટિન્યુ મજા રહો. અત્યારે હવે જવાનું છે ભાઈ બીજા ઘરે, મામાને ઘરે ભાઈ ઘર બદલવાનું. મેંદડી બસેલા કેમ ઘર બદલે એમ, કેમ કે હગા વાલા હોય એટલે ત્યાં બધે જવું પડે. તો ત્યાં ક્યાં આપણે વિડીયો શૂટ નહીં કર્યું, સીધા જ તેવું મળશું ભાઈ બસમાં બે. હાલો આગળ બન્યા રહો. તો ભાઈ સાહેબ બસ વાટે હતા, પણ ભાઈ બસનું કેન્સલ થયું છે, કેમ કે ભાઈ બસમાં છે ને ભાઈ બહુ એટલે બહુ વાટે રહ્યા, લગભગ 6:30 જેવું ઉપર થઈ ગયું છે, પણ એટલે બસ ક્યાં મળી નથી ભાઈ. એટલે હવે પ્લાનિંગ કરી નાખ્યું ભાઈ ઘરે જવાનું. કુલદીપભાઈને ભાઈ ફોન કર્યો હતો તો એ કહે છે કે હમણાં હું લેવા આવું છું, પણ શું થાય કે ખબર નહીં, આવે કે ન આવે, આવે આવે તો જાવું, બાકી તો ઉઈ જવું. ભાઈ આવા કંઈક લોકેશન ભાઈ આવી જાય, કેમ કે બસનું કઈ ઠેકાણું છે નહીં ભાઈ. સન્ડે હબમાં કંઈક છે આવું, આપણે ક્યાં અંદર અંદર ક્યાં જવાનું નથી, બહાર ઉભા રહ્યું ભાઈ. અને ભાઈ કાંઈ નહીં, હાલો આગળ આગળ તમે બનાવી રહ્યો. કુલદીપભાઈ આવશે તો મળશું, બાકી તો એમને મળશું તો ખરા જ. તો ક્યાંક જવું હોય છે રખડવા. એનો ફોન આવ્યો તો કંઈક નાસ્તો કરવા જવું છે. હવે અહીંથી 1-2 કિલોમીટર 3-4 કિલોમીટર આગું છે, કાંઈ નહીં હાલો જાઓ. બાકી અહીંયા તમને હાંસ પડી ગયું એવું લાગે જ નહીં હો, ફૂલે ફૂલ ટ્રાફિક શરૂ જ હોય હો. મસ્ત મજાનું ભાઈ છે ને ભાઈ કુલદીપભાઈ ની આવ્યા હતા, પણ આપણે કઈ ભાઈ ગયા નહોતા. મને એમ થયું કે ભાઈ શું કે મસ્તી કરે છે કે આવે એમ, પણ એ જ ભાઈ સિરિયસલી આવ્યા હતા કે જ્યાં નથી આપણે. તો કાંઈ નહીં ભાઈ, સુરતમાં છે ને ભાઈ આપણે રોકાણા છે ક્યાંક એક જગ્યાએ, ક્યાં રોકાણા એ કંઈ ખબર નથી ભાઈ. તો ત્યાં ભાઈ હુઈ જાય તો કાંઈ ના લો. હજી કાલનો દિવસ એ આપણે સુરતમાં જ ઉગવાનો છે ભાઈ. ભાઈ 2 દિવસ સુરતમાં રખડ્યા, આજ તો કે આમ ગણો તો બહુ ખાસ રખડ્યા નથી સુરતમાં, આડાવડા થોડા ઘણા આટા માર્યા. તો કાંઈ નહીં, આ સાથે આજનો વિડીયો પૂરો કરીશું. ફરીથી ઘણો વ્લોગ વિડીયો બધા જય બધા બાય બાય.